अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
तो इसीलिए जीवन में हर व्यक्ति को, हर जीव को आगे बढ़ने के लिए आत्मा की तो वैल्यू होनी ही चाहिए, मगर आत्मा की वैल्यू के साथ आत्मा की प्राप्ति करने के लिए जो साधन है वो साधन भी सहायक होना चाहिए।
हाँ हाँ, साधन अत्यंत आवश्यक है।
Physically, mentally, economically आप इतने सक्षम होने चाहिए ताकि आपका जीवन हैंडीकेप न बन जाए, लाचार न बन जाए।
yes yes यस यस, बिल्कुल सर,
आप समझे ना, इतनी कैपेसिटी होगी तो आप आगे जाने में आपको सरलता होगी, इजी हो जाएगा, नहीं तो डिफिकल्टी आएगी।
इजी होगा सर। यस, और क्या, वो शरीर साथ नहीं देगा तो बहुत मुश्किल। Thank you.
એટલે જુઓ, જેટલા તીર્થંકરો થાય એ બધા રાજકુમાર હોય, કોઈ ભિખારીના ઘેર ના જન્મે, નોકરી ધંધો કરવા વાળાના ઘેર ના જન્મે, નોકરી ધંધો કરવા વાળાના ઘેર બી ના જન્મે, રાજાના ઘેર જ જન્મે. જન્મ્યા ત્યારથી એફર્ટ જ નહીં કે ભાઈ ખાવાનું શું, પીવાનું શું, રહેવાનું શું, કોઈ વિચાર જ નહીં કરવાનો. સમજાય છે? એમને ભીખ નથી કે મારે રાજપાટ જોઈએ છે. એમને એ વસ્તુ હતું કે આમાં મારે ઉપયોગ મૂકવો ના પડે. સમજાય છે? અને એવા સંજોગો મને શારીરિક પણ મળે અને શરીરને સ્વસ્થ રાખવાના પણ સંજોગો મળે, જેથી હું સાધ્ય તરફ આગળ વધી શકું. મારે સાધનની વેલ્યુ નથી કરવાની, પણ સાધન એવું તો હોવું જોઈએ કે જે સાધ્ય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી બધી રીતની બેઝિક અનુકૂળતા વાળું હોવું જોઈએ. એટલે એમનું સ્વાસ્થ્ય પણ સારું હોય, કોઈ દિવસ બીમારી ના આવે, એમને ખાવાની ચિંતા નહીં, એમને કપડાની ચિંતા નહીં, એમને પૈસા કમાવાની ચિંતા નહીં, એમને પરિવાર ચલાવવાની ચિંતા નહીં. બોલો, આ બધી વસ્તુ તમે વસ્તુ દરેક ફિલ્ડમાં સંશોધન કરો તો ખબર પડે. એકલી સ્ટોરીઓ વાંચવાથી ખબર ના પડે. સંશોધન કરવું પડે, સાર કાઢવો પડે કે ભાઈ આ બધાને આપણે જીવન તો વાંચીએ છીએ, પણ જીવનમાં કેમ કેટલીક વસ્તુઓ કોમન છે એવું ઓબ્ઝર્વ કરવું પડે ને કેમ બધાને આવું આવું પાછું, એના કારણો આપણે ખોલવા પડે. એ કઈ જગ્યાએ ચોપડી ના લખેલા હોય, એ સૂક્ષ્મ વસ્તુ છે, સ્થૂળ વસ્તુ નથી. તમે પુસ્તક વાંચો તો એમાં હિસ્ટ્રી આવે, એમાં આ બધું સાયન્સ ના આવે. એ તમારા દ્રષ્ટિનો વિષય છે. શું છે? સમજાય છે? એટલે આ બધું તમને ખબર પડે દ્રષ્ટિથી. અને જ્યારે તમે કહો ત્યારે લોકોને પણ એમ થાય કે નહીં, વાત બરાબર લાગે છે, ભલે જિંદગીમાં પહેલી વખત સાંભળું, મેં વાંચી નથી, કોઈ દિવસ સાંભળી નથી, પણ તોય લાગે છે કે બરાબર છે. એટલે જેટલા પણ જ્ઞાનીઓ આગળ વધી રહ્યા હોય એ બધા નિરંતર આ જગતમાંથી પણ ઓબ્ઝર્વેશનથી જ્ઞાન મેળવતા હોય. કેવું મેળવતા હોય? અને એવું જ્ઞાન મેળવે કે જેથી બહારનું જીવન સ્વસ્થ હોય અને આંતરિક જીવન જે છે, પોતાના ધ્યેયનું જીવન, એમાં કોઈ ડિસ્ટર્બન્સ ના આવે એવી આ સ્થૂળ સંજોગોમાં કેપેસિટી હોય. સમજાય છે? લઈને જ આયા હોય. એટલે ઘણા લોકો શું કહે કે ભાઈ આપણે તો મોક્ષે જવું છે, ખાવા મળે પીવા ન મળે, શરીર માંદું હોય, ગમે તે થાય, મારે આત્મા પ્રાપ્ત કરવો છે. એટલે એ અનબેલેન્સ વાત છે. શું છે? ખ્યાલ? સાધનના આધારે સાધ્ય છે. શું છે? એટલે કે સાધન તમને સાધ્ય પ્રાપ્ત કરવામાં સહાયક છે, એટલે એને તમે ગૌણ ના કરો. શું કીધું? એની એક સ્ટ્રેન્થ છે કે જેના આધારે તમારે જે અજ્ઞાનતાનો સ્ટોક પડેલો છે, કર્મોનો સ્ટોક પડેલો છે, એની અંદર સંભાવ્ય નિકાલ થવા માટેના બધા જ સંજોગો જે આવે છે એમાં તમારી પાસે ક્ષમતા બેઝિક હોય તો તમારે એમાં ઇન્વોલ્વ થવું પડે નહીં. આ તો જ્ઞાનનો ઉપયોગ કરવાનો હોય અને જ્ઞાનના ઉપયોગ સાથે પૈસા કમાવા માટે પણ રોજે એટેન્શન આપવું પડે. અપ્સ એન્ડ ડાઉન્સ રોજે આવતા હોય, ઘરની ફાઇલો પણ એ બહુ ચીકણી હોય એટલે એમાં પણ એટેન્શન આપવું પડતું હોય.
કુટુંબમાં પણ એટેન્શન આપવું પડતું હોય, સોસાયટીમાં પણ એટેન્શન આપવું પડતું હોય, અને એ એટેન્શન વાળા સંજોગો ચીકણા હોય, નોર્મલ ના હોય. સમજાય છે? એટલે એનું કારણ શું છે? એટલે માણસનો જે સમય છે એ આમાં જ વપરાઈ જાય છે, એને વાપરવો નથી, પણ લઈને આવ્યો છે એટલે છૂટકો નહીં ને. એટલે આવું, એટલે આપણે આ બધું સમજવાનું, આ બધી વાતો જાણીને સમજવાનું છે.